સુરત મહાનગરપાલિકાની સુમન શાળાઓના તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ અપાશે. ચાલુ વર્ષે આ શાળા વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષામાં જે શાનદાર પ્રદર્શન કર્યું તેના માટે જે રેકોર્ડ બ્રેક સફળતા હાંસલ કરવામાં આવી છે તેવા તેજસ્વી 306 વિદ્યાર્થીઓને સન્માનિત કરશે. ખાસ કરીને મહાનગરપાલિકા આ સ્કોલરશીપ તમામ વિદ્યાર્થીઓને આપશે. એક સમાન 7000 રૂપિયાની આ સ્કોલરશીપ આપવાનો ખાસ નિર્ણય કરવામાં આવ્યો છે સુરત મનપા દ્વારા. ધોરણ 10ના 234 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો, જ્યારે ધોરણ 12માં 72 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. ધોરણ 10ના પરિણામનું વાત કરીએ તો 75, 95 પોઈન્ટ, માફ કરશો, 54% અને ધોરણ 12નું 98.64% પરિણામ રહ્યું. ગત વર્ષ કરતા વધુ સારું પરિણામ હોવાથી ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભૂતકાળમાં સ્કોલરશીપ માટે 1 લાખ રૂપિયાની જોગવાઈ હતી. આ સ્કોલરશીપ વિદ્યાર્થીઓની સંખ્યા પ્રમાણે વહેંચાતી હોય છે.
સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન હાઈસ્કૂલમાં આ વખતે શાનદાર પ્રદર્શન કરી રેકોર્ડ બ્રેક સફળતા હાંસલ કરી છે. ગત વર્ષે 253 છોકરાઓને A1 grade મળ્યો હતો, તેની કમ્પેરમાં આ વર્ષે ધોરણ 10 અને 12ની વાત કરું તો 305 વિદ્યાર્થીઓ A1 grade મેળવ્યો છે. હું આપની ચેનલના માધ્યમથી તમામ પ્રિન્સિપાલ, તમામ શિક્ષકગણ, વિદ્યાર્થી એમને એના મમ્મી પપ્પાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું તમને વાત કરું તો આ વર્ષે તમામ વિદ્યાર્થીઓને 7-7 હજાર રૂપિયાની સ્કોલરશીપ પણ આપવામાં આવશે.
સુરત વીએનએસજીયુના નિર્ણયથી લાખો વિદ્યાર્થીઓને ફાયદો પહોંચશે. યુજીસીની મલ્ટિપલ એન્ટ્રી એક્ઝિટ એસઓપીને વીએનએસજીયુની મંજૂરી મળી છે. અધૂરો અભ્યાસ કરીને ગયેલા વિદ્યાર્થીઓને આ પદવી આપવામાં આવશે. દક્ષિણ ગુજરાતના લાખો વિદ્યાર્થીઓને જેનો લાભ મળશે. અધવચ્ચે અભ્યાસ છોડનારા વિદ્યાર્થીઓને આ પદવી નહોતી મળતી. એક વર્ષ પૂર્ણ કરશે તો સર્ટિફિકેટ, જ્યારે 2 વર્ષ પૂર્ણ કરે તો ડિપ્લોમા અને 3 વર્ષ પૂર્ણ કરે તો ડિગ્રી અને 4 વર્ષ પૂર્ણ કરવામાં આવે તો ઓનર્સ એનાયત થશે.
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત અને માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન એ યુજીસી અનુસાર આ એન્ટ્રી અને એક્ઝિટ પોલિસી જે હાલમાં પાસ કરવામાં આવી છે તેમાં વિદ્યાર્થી એક વર્ષ પૂર્ણ કરીને જશે તો તેને સર્ટિફિકેટ મળશે, એ પોતાનો અભ્યાસ પાછો સમાજમાં છોડીને સમાજમાં જઈ શકે છે. બીજા વર્ષ 2 વર્ષ પછી કોઈ પણ સમયે પાછો આવી શકે છે. બીજા વર્ષ પૂર્ણ કરે તો એને ડિપ્લોમાનું નામનું સર્ટિફિકેટ મળે છે અને 3 વર્ષ પૂર્ણ કરે તો એને ડિગ્રી સર્ટિફિકેટ મળે છે અને 4 વર્ષ પૂર્ણ કરે તો એને સ્નાતક પ્લસ ઓનર્સની પદવી મળે છે. આમ ટૂંકમાં જે હજારો લાખો વિદ્યાર્થી અભ્યાસ છોડી જતા હતા તેને કંઈ જ મળતું નહોતું, એને માર્કશીટની જગ્યાએ એક વર્ષ પૂર્ણ કરે તો સર્ટિફિકેટ, 2 વર્ષ પૂર્ણ કરે તો ડિપ્લોમા, 3 વર્ષ પૂર્ણ કરે તો સ્નાતક કક્ષાની પદવી અને 4 વર્ષ પૂર્ણ કરે તો ઓનર્સ. આ ખૂબ વિદ્યાર્થીઓ માટે ખૂબ મોટી સોનેરી તક આપવામાં આવી છે.